બ્રહ્મચારિણી એ દેવી છે જેમની નવરાત્રિના બીજા દિવસે પૂજા કરવામાં આવે છે. આ અવતારમાં દુર્ગા તપનું પ્રતીક છે. બ્રહ્મચારિણી નામ બે શબ્દો પરથી ઉતરી આવ્યું છે. અહીં બ્રહ્મ એટલે તપ અથવા તપસ્યા અને ચારિણી એટલે નિષ્ઠાવાન સ્ત્રી અનુયાયી. જ્યારે દુર્ગાએ યજ્ઞની બલિની અગ્નિમાં પોતાને અર્પણ કરી, ત્યારે તેમણે પર્વતોના રાજા હિમાવનની પુત્રી તરીકે જન્મ લીધો. તેમનું નામ પાર્વતી, પર્વતો માટેના હિન્દી નામ નસ પર્વત પરથી અથવા હેમવતી રાખવામાં આવ્યું. જ્યારે પાર્વતી મોટી થઈ ત્યારે બ્રહ્માના પુત્ર ઋષિ નારદે તેમની મુલાકાત લીધી. તેમણે તેમને કહ્યું કે જો તેઓ તપસ્યાના માર્ગને અનુસરે તો તેમને તેમના પાછલા જન્મના પતિ ભગવાન શિવ સાથે લગ્ન કરવાનો મોકો મળી શકે છે. આ જન્મમાં પણ શિવ સાથે લગ્ન કરવા નિશ્ચિત કરીને પાર્વતીએ તપસ્યા અને ભક્તિનો અત્યંત મુશ્કેલ માર્ગ અપનાવ્યો. 1000 વર્ષ સુધી તેમણે ફક્ત ફળો અને ફૂલો ખાધા. ત્યારબાદ 100 વર્ષ સુધી તેમણે ફક્ત શાકભાજી ખાધા. ત્યારબાદ 3000 વર્ષ સુધી ફક્ત નીચે પડેલા પાંદડા ખાધા. તેમણે પોતાની તપસ્યા સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે વર્ષો સુધી ખુલ્લા આકાશ નીચે જંગલના ફ્લોર પર સૂઈને રહ્યા. આ રીતે તેમણે તપશ્ચરિણી અથવા બ્રહ્મચારિણી નામ પ્રાપ્ત કર્યું, જેનો અર્થ થાય છે જે તપના માર્ગને અનુસરે છે. અંતે તેમણે નીચે પડેલા પાંદડા ખાવાનું પણ છોડી દીધું અને ઘણા વર્ષો સુધી ભોજન અને પાણી વિના પોતાની તપસ્યા ચાલુ રાખી. પાંદડા, સંસ્કૃતમાં પર્ણ ખાવાનું છોડી દેવાના આ કાર્યને કારણે તેઓ અપર્ણા તરીકે ઓળખાયા. હજારો વર્ષોની તપસ્યાને કારણે તેમનું શરીર અત્યંત નબળું અને નાજુક બની ગયું. તેમની માતા મૈના તેમની પુત્રીને આવી સ્થિતિમાં જોઈને ખૂબ દુઃખી થઈ અને દુઃખથી તેઓ "ઓ મા" એમ બોલી ઉઠ્યા. ત્યારથી પાર્વતી ઉમા તરીકે પણ ઓળખાવા લાગ્યા. આટલી લાંબી અને કઠોર તપસ્યાના સમાચાર દરેક જગ્યાએ પહોંચ્યા. અંતે ભગવાન બ્રહ્મા પાર્વતી સામે પ્રગટ થયા અને તેમને કહ્યું કે કોઈએ પણ તેમના જેવું તપ કર્યું નથી. તેમણે તેમને એમ પણ કહ્યું કે ફક્ત તેઓ જ આવી મુશ્કેલીઓ સહન કરી શક્યા, કારણ કે શિવ પ્રત્યેનો તેમનો પ્રેમ સાચો અને શુદ્ધ હતો. તેમણે તેમને આ જન્મમાં ભગવાન શિવને તેમના પતિ તરીકે મળશે તેવો આશીર્વાદ પણ આપ્યો. પોતાની તપસ્યા બાદ પાર્વતીમાં બ્રહ્મચારિણી તરીકે ઓળખાવા લાગ્યા. પાછળથી ભગવાન શિવે પાર્વતીને પોતાની પત્ની તરીકે સ્વીકાર્યા. આ અવતારમાં તેઓ પોતાના જમણા હાથમાં માળા અને ડાબા હાથમાં કમંડળ, પવિત્ર જળ રાખવા માટેનું પાત્ર ધારણ કરે છે. ભક્તો નવરાત્રિના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા કરે છે, જેથી તેમને 9 દિવસના ઉપવાસ દરમિયાન ભોજન અને ક્યારેક પાણી વિના રહેવાની શક્તિ અને દ્રઢતા મળે. મા દુર્ગાનું આ અવતાર તપસ્યા, ભક્તિ, સંયમ અને એકાંત શીખવે છે. તે શીખવે છે કે જ્યારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે ત્યારે વ્યક્તિએ પોતાના કર્તવ્યો છોડવા ન જોઈએ. ભક્તો મા બ્રહ્મચારિણીની પૂજા સદ્ગુણ, શાંતિ, સમૃદ્ધિ, સુખ અને ઉમદાતા માટે કરે છે.
MaaBrahmacharini aarti.
जय अम्बे ब्रह्मचारिणी माता, जय चतुरानन प्रिय सुखदाता। ब्रह्मा जी के मन को भाती हो, ज्ञान सभी को सिखलाती हो। ब्रह्म मंत्र है जाप तुम्हारा, जिसको जपे सगल संसारा। जय गायत्री वेद की माता, जो मन निस दिन तुम्हें ध्याता। कमी कोई रह न पाए, कोई भी दुख सह न पाए। उसकी विरति रहे ठिकाने, जो तेरी महिमा को जाने। रुद्राक्ष की माला लेकर जपे जो मंत्र श्रद्धा देकर, आलस छोड़ करे गुणगान, माँ तुम उसको सुख पहुँचाना। ब्रह्मचारिणी तेरो नाम, पूर्ण करो सब मेरो काम। भक्त तेरे चरणों का पुजारी, रखना लाज मेरी महतारी।
શુભ નવરાત્રિ! મારા તમામ દર્શકોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ અને આ તહેવાર તમારા માટે રંગીન અને આનંદમય રહે. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને મારા ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરો અને આવા વધુ વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવો.